આખરે સંઘે બાજી મારી, શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ બાબુભાઈ સોનીનું નામ જાહેર. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં નામ સત્તાવાર જાહેર થતાની સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પદ પરથી ડોક્ટર હેમાંગ જોશીએ રાજીનામું આપ્યું હતું, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ઉપાધ્યક્ષ પદની જગ્યા ખાલી રહી હતી, જેને લઈને આજરોજ ભારતીય જનતા પાર્ટી તરફથી જીગ્નેશ બાબુભાઈ સોનીને શિક્ષણ સમિતિના સભ્ય જાહેર કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા મૂકવામાં આવેલા નામ પર મહોર ન લાગતા આખરે સંઘે બાજી મારી. કોંગ્રેસ તરફથી કોઈ ફોર્મ ભરવામાં આવ્યા નથી, જેથી તારીખ 18મી જુલાઈ સુધી આવનારી ફોર્મ ચકાસણી પ્રક્રિયા બાદ જીગ્નેશ બાબુભાઈ સોની બિનહરીફ શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જાહેર કરવામાં આવે તો નવાઈ નહીં. આગામી દિવસોમાં શિક્ષણ સમિતિની બેઠક યોજાઈ છે, જેમાં એજન્ડા નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉપ અધ્યક્ષ પદ માટે મેન્ડેટ આવશે, જેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
Thank you, thank you. બસ, પાર્ટીએ જે કંઈ જવાબદારી આપી છે, જે વિશ્વાસ મૂક્યો છે, એને હું ખૂબ સારી રીતે નિભાવીશ અને પાર્ટીએ જે એ જ જવાબદારી આપી છે ખૂબ સારી રીતે નિભાવીશ અને પાર્ટીના જે કંઈક વિચારો છે શિક્ષણ અંગેના, એ વિચારોને સુદૃઢપણે આગળ વધારવા સમિતિના સૌ સભ્યોને પૂરક બનીને આગળ વધીશ.
નવું શિક્ષણ સત્ર ચાલુ થયું છે, શું નવું લઈને આવશો તમે?
મને હજુ જોવા દો, જવા દો, પછી. અત્યારે આ પ્રશ્ન ના હોય.